મહેસાણા જિલ્લામાં તાલુકા પંચાયત વિસ્તારની બોતેર જેટલી ગ્રામ પંચાયત ખાતે તારીખ અઢાર અને ઓગણીસ એમ બે દિવસીય ઉપસરપંચની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. લીંચ ગામમાં ગ્રામ પંચાયતમાં એન્ટ્રીની સાથે જ દેશી દારૂની પોટલીઓ અને થેલીઓ જોવા મળી હતી, જેમાં આખજ ગામ ખાતે ઉપસરપંચ તરીકે બિનહરીફ તથા ચલુઆ ગામ પંચાયત ખાતે ઉપસરપંચ બિનહરીફ નીમવામાં આવ્યા છે. આખજ ગામ ખાતે જગદીશભાઈ ખુશાલભાઈ આગજા અને બિનહરીફ ઉપસરપંચ તરીકે નિમાયા છે. આખજ ગામમાં સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયેલા પટેલ વર્ષાબેન રાકેશભાઈ જેઓ ગામના વિકાસ માટે અનોખી યોજનાઓ બનાવીને બેઠા છે. ચલુઆ ગામમાં ઉપસરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયેલા નરેન્દ્રકુમાર અજુજી ઠાકોર અને ચલુઆ ગામ સરપંચ તરીકે મધુબેન રામાજી ઠાકોર સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ત્યારે લીંચ ગામે પણ ઉપસરપંચની ચૂંટણી યોજાઈ હતી.
મારું નામ અ, વર્ષાબેન રાકેશભાઈ પટેલ છે અને હું અત્યારે આખજ ગામમાં નિમણૂક થયેલ એક સરપંચ તરીકેની ફરજ નિભાવવાની છું. અત્યારે આજે જે સત્તર જુલાઈ બે હજાર પચીસના રોજ જે ઉપસરપંચની નિમણૂકની ચૂંટણી થઈ છે, તેમાં અમારા ગામમાં અ, આગજા જગદીશભાઈ ખુશાલભાઈનું નામ નિમણૂક થઈ છે અને હું એવી અપેક્ષા સાથે એમના જોડે સહભાગી થઈને કાર્ય કરીશ કે ગામના બાકીના દસ સભ્યો સદસ્યો સાથે રહીને અમે આ ગામને એક નવું ઉપનામ આપીશું, જે નામ આપીશું અમે નંદનવન. ગામનું નામ આખજ છે. અમે એને પાંચ વર્ષની અંદર હૃદયપૂર્વક એવો પ્રયત્ન કરીશું કે આ ગામ એક નિર્મળ અને એક નંદનવન બની શકે. ગામનો વિકાસ તો થયેલો છે, પણ એમાં અમે વધારે ને વધારે પૂર્તિ કરીશું.
મારું નામ દિનેશભાઈ સુથાર છે. આખજ ગામનો વતની છું. તાલુકા પંચાયત મહેસાણામાં સદસ્ય છું. આજે આખજ ગામે ઉપસરપંચની વરણી માટે જગદીશભાઈ ખુશાલભાઈ આગજાની વરણી કરવામાં આવી. તેમાં સર્વસંમતિથી અ, આગજા જગદીશભાઈ ખુશાલભાઈનું બિનહરીફ જાહેર કરવામાં આવે છે. અ, ગામના વિકાસમાં રોડ, રસ્તા, ગટર લાઇન, પાણીની લાઈનોમાં લગભગ અમારા ગામમાં સિત્તેરથી એંસી ટકા જેવું કામ પૂર્ણ થયેલું છે. પણ હવે કોઈ ગામમાં જરૂરિયાત હશે તો નવા સરપંચ, નવી જે ટીમ આવી છે એ ઉત્સાહી છે અને ગામનો વિકાસ હવે વધુને વધુ થશે એવું અમને જણાવી આવે છે. હાલના સરપંચ મહેસાણા જિલ્લામાં સૌથી વધુ શિક્ષિત ભણેલા સરપંચ છે અને અમને વિશ્વાસ છે, આ જે નવી ટીમ છે એ મહેસાણા જિલ્લામાં સૌથી વધુ કામ કરી અને શ્રેષ્ઠનો એવોર્ડ મેળવે એવી મારી શુભકામના છે.
આજે આખજ ગામ મારું મારું નામ જગદીશભાઈ ખુશાલભાઈ આગજા. અહીંયા સર્વસંમતિથી આજે ઉપસરપંચ તરીકે મારી વરણી કરવામાં આવી છે.
આજે ઉપસરપંચ તરીકે મારી વરણી કરવામાં આવી અને સરપંચ મારા ગામમાંથી બહાર રહે છે, અમદાવાદ, પણ વિશેષ જવાબદારી મારી બને છે, એટલે હું મારી ટીમ સાથે પાંચ વર્ષમાં આખા જ ગામના પ્રગતિના પંથે લઈ જઈશ. જેમાં રોડ, રસ્તા અને વિકાસ તો બહુ સારો થયેલો આખા જ ગામમાં, પણ વિશેષ જવાબદારી કે જે બાળકો કુપોષિત છે અને આંગણવાડીની અંદર જે કંઈ મુશ્કેલી છે એ બાબતે અમે આ સઘન પ્રયાસો કરવાના છીએ અને ગામમાં અનુસૂચિત જાતિ તથા અન્ય સમાજના જે કંઈ પ્રશ્નો છે એ બહુ ઝડપી ઉકેલ આવે એના માટે પ્રયત્નશીલ રહીશું.
લીંચ સરપંચ. અને આજની વરણી એવી હતી કે ઉપ જે ઉપસરપંચ માટેની જે વરણી હતી એ મારા સાથી મિત્ર પટેલ વિપુલકુમાર રમેશભાઈને આજે સમરસ, કહેવાનો મતલબ કોઈ બિન કોઈ ફાર્મ આવ્યું નહોતું અને એમને બિનહરીફ જાહેર ઉપસરપંચ તરીકે એમની વરણી કરવામાં આવી છે આજે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.